એક વર્તુળની ત્રિજ્યા, વર્તુળની ત્રિજ્યા એટલે હું આર લઈ લઉં, પચીસ ટકાનો વધારો કરતા, એક વર્તુળની ત્રિજ્યામાં પચીસ ટકાનો વધારો, પચીસ ટકા એટલે કેટલા? ફ્રેક્શન કરશો તો એકના છેદમાં ચાર કરતા ક્ષેત્રફળમાં કેટલા ટકાનો વધારો થાય? હવે આગળના જેવી ફોર્મ્યુલા તો લાગશે નહીં, લગાડશો તો જવાબ ખોટો પડશે કે ભાઈ પચીસ છે મેં વીસ મૂકી દીધું તો જવાબ ખોટો પડશે. સૌથી પહેલા માની લ્યો ત્રિજ્યા આર છે, જો પહેલા ત્રિજ્યા ચાર હોય તો પછી એમાં પચીસ ટકાનો વધારો કરવાનો એટલે એક ઉમેરી દો તો પછી ત્રિજ્યા કેટલી થશે? પાંચ. તમને અહીંયા એવું કીધું છે કે એક વર્તુળની ત્રિજ્યામાં પચીસ ટકાનો વધારો કરતા, એટલે પહેલા ત્રિજ્યા ચાર છે અને પછી એમાં પચીસ ટકાનો વધારો કરશો એટલે એ ત્રિજ્યા કેટલી બનશે? પાંચ. કે આ તમારી જૂની ત્રિજ્યા થઈ ગઈ અને આ તમારી વધારો કર્યા પછી નવી ત્રિજ્યા થઈ ગઈ. હવે ગણવાનું એનું ક્ષેત્રફળ. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું? Pi R square. ખાલી આર સ્ક્વેર કેલ્ક્યુલેશન કરો એટલે આ તમને ક્ષેત્રફળ મળશે. જ્યારે ત્રિજ્યા ચાર હશે ત્યારે એનું ક્ષેત્રફળ કેટલું હશે? સોળ. જ્યારે ત્રિજ્યા પાંચ હશે ત્યારે એનું ક્ષેત્રફળ કેટલું હશે? પચીસ. તો હવે તમે જુઓ, પહેલા ક્ષેત્રફળ સોળ હતું ને હવે ક્ષેત્રફળ પચીસ થઈ ગયું, એટલે કેટલાનો ફેરફાર થયો? નવનો. તો હવે તમને શું પૂછ્યું છે? ક્ષેત્રફળમાં ફેરફાર નથી પૂછ્યો, તમને એવું પૂછ્યું છે ક્ષેત્રફળમાં કેટલા ટકા વધારો થયો. વધારો એટલે હમણાં મેં તમને શીખવાડ્યું કે ભાઈ મારે વધારો ગણવો હોય તો તમારે શું કરવાનું કે સૌથી પહેલા બેયનો તફાવત લેવાનો અને પછી મૂળ ક્ષેત્રફળ કેટલું હતું? સોળ, તો ડિવાઇડેડ બાય સોળ કરી દેવાના અને ગુણ્યા કરી દેવાના સો. કે ભાઈ નવના છેદમાં સોળ મારી પાસે ફ્રેક્શન આવ્યું છે, એકના છેદમાં સોળ જો તમને ખબર હોય તો એકના છેદમાં સોળ તો સર એમ કેમ ખબર પડે કે ભાઈ એકના છેદમાં સોળ એટલે કેટલા? સો ભાગ્યા સોળ, તો પચીસ ચોક સો ને ચાર ચોક સોળ, તો six into one by four percentage. ભાઈ અહીંયા નવના છેદમાં સોળ આવશે, પર્સન્ટેજ શોધવાના ને, નવના છેદમાં સોળ ફ્રેક્શન, એકના છેદમાં સોળ એટલે six into one by four percentage, ગુણ્યા કરી દેવાના મારે નવ, તો નવ છ ચોપન પર્સન્ટેજ વત્તા નવના છેદમાં ચાર એટલે ચાર દુ આઠ ને એક નવ, ઓકે, તો છપ્પન into one by four percentage. આવું વર્બલી થઈ જાય, આનાથી ફાસ્ટેસ્ટ જવાબ નહીં આવે.